ક્યારેક ગાઢ મિત્રતામાં સામાન્ય બાબત પણ જીવલેણ સાબિત થઈ જતી હોય છે. આવું જ કંઈક બન્યું છે કાંકરેજ તાલુકામાં. પોતાને તેની સાથે ફરવા ના લઈ જનાર મિત્રની બીજા મિત્રએ ગળું દબાવીને હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હત્યા કરનારે તો હત્યાનું કારણ આવું જ કંઈક જણાવ્યું છે, પરંતુ આ હત્યાનું સત્ય કારણ શું છે તે જાણવા માટે પોલીસ પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોઈ રહી છે. કાંકરેજ તાલુકામાં એક અજીબોગરીબ હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક મિત્રએ તેના મિત્રની દ્વારકા ના લઈ જવાના કારણે ગળું દબાવીને હત્યા કરી છે. પ્રહલાદ નાઈ અને ભરત ઠાકોર બંને એકદમ અંગત મિત્રો હતા અને તાજેતરમાં ભરત ઠાકોર તેના સંબંધીઓ સાથે દ્વારકા ફરવા ગયો હતો. ભરત ઠાકોર દ્વારકા ફરવા જતા પ્રહલાદ નાઈ નામના શખ્સને લાગી આવ્યું અને પ્રહલાદ નાઈએ દ્વારકાથી પરત આવેલા ભરત ઠાકોર પાસે જઈને પોતાની તેની સાથે દ્વારકા કેમ ના લઈ ગયો કહીને તકરાર પર ઉતરી આવ્યા હતા અને જોતજોતામાં ઉશ્કેરાયેલા પ્રહલાદ નાઈએ ભરત ઠાકોરનું ગળું દબાવી નાખ્યું હતું. આ દરમિયાન ભરત ઠાકોરે બૂમાબૂમ કરતા ઘટના સ્થળ પર આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ભરત ઠાકોરને છોડાવીને તાત્કાલિક સારવાર અર્થે ખસેડ્યો હતો. આ ઘટના બનતા મૃતક ભરતભાઈ ઠાકોરનો મિત્ર કે જેને ભરતની હત્યા કરી છે તે પ્રહલાદ નાઈ ફરાર થઈ ગયો છે. આ ઘટનાને પગલે થરા પોલીસે પ્રહલાદ નાઈ સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.